તો હવે નજર કરીશું Gujarat First ની વિશેષ રજૂઆત રંગીલો રિપોર્ટર.
હે ઓઢણી ઓઢું તો ઉડી ઉડી જાય, ઓઢણી ઓઢું તો ઉડે ઉડી જાય, ના ના રે રેવાય, ના ના રે સેવાય, એ ના done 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 done.
અરે આ તમે ઓઢણી આમાં ક્યાં છે? આ તો ઝાલર છે હવે બાપુ.
આ માથે પહેરી છે,
સિલિન્સર બાપુ,
સિલેન્સર સિલેન્સર બાપા,
માથે પહેરી, માથે.
માથે ન પહેરવાની હોય, કમરે ને વાયા રાખવાની હોય.
જો જો જો,
આમાં છે ને તમે આનું ખોટું ન લગાડતા, આ અમારા સિલિન્સર બાપુ છે, સમજ્યા?
સિલેન્સર બાપુ, ચશ્મા બસમાં લગાવો પછી.
લગાવીએ લગાવીએ, અમે હુકમ ન લગાવીએ.
હા હા,
સંજો કુડો હોય બાપા,
હું હાલે છે બાપુ?
મજા મજા છે.
એક ఎండో ఎండో ఎండ నార్లపో అంటపుడు గుండు నీ మమ్మంతులాగా నంతు నీ మత్తు నీ మే పిప్పి
સંજો માફો કુડો હોય. એમનો ઉંદેડો
આ કયું કયું
చపోడు ఉన్నాడు, ఆ వచ్చ పడు ఉందేడో
આ દાઢી વાઢી બચ્ચન જેવી છે.
ఎండో ఎండో అంటపుడు ఎండ నా బుర్లా అన్ను
અન્નપુડ અન્ના બોલે રાજકલા અન્ના અન્ના. શું કહો, શું કરતા હતા?
બસ બેઠા હતા અમે. જો અત્યારે આવીએ તો બધા એને બગીચાની અંદર બેડમિન્ટન રમીએ. બેડમિન્ટન રમ્યા પછી અમે બધા અહીંયા બહાર આવીને થોડું ઘણું અમે હસીએ, બોલીએ, આનંદ કરીએ, એન્ટરટેનમેન્ટ કરીએ, એન્જોય કરીએ અને નિવૃત્ત લાઈફનો થોડોક આનંદ લઈએ અમે.
તો તો છોકરા બોકરા બધા ધંધે છે ને,
અરે મારો દીકરો પોતે મીડિયામાં છે અમદાવાદમાં.
એવું છે?
અરે મંથન પાલેજા,
હા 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 હા. આ જો મંથન, તારો પપ્પાનું હું ટીવી લાવ્યો, બરાબર ને?
સવાલ જ નથી ને.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
શું કહો?
કાંઈ નહીં કહેતો.
બસ જો અમે આનંદ કરવા આવીએ છીએ બસ.
તો મેં જોયું અત્યારે એ તો એની સિવાય બીજું શેનો આનંદ કરો?
તમે બીજું શું કરો છો?
બીજો બસ જો આ ગીત ગીત ગાવાનો આનંદ લઈએ છીએ.
કઈ ટાઈપનો આનંદ કરો?
ઓર આ ઓઢણી ઓઢું વાળો તમારો, પણ તમે
કયું ગીત ગાઓ તમે?
એને એને ઓઢવા ના મળી એટલે એ આનંદ લે છે.
ઝાલર પહેરીને આવી ગયા ઓઢણીની જગ્યાએ.
હું શું કહું, ચૂંટણી આવે ખબર?
હા હા,
કેવો માહોલ કેવો છે? ઠંડો ઠંડો છે, ચા જેવો ગરમ છે?
અરે ફૂલ ગરમ, ફૂલ ગરમ, ચા જેવો ગરમ, ચા જેવો જ ગરમ.
ચા જેવો?
જય શ્રી રામ, જય.
બારે નીકળે તો નરમ, કેટલી માં હોય તો સૌથી ગરમ ને પછી બહાર નીકળે તો નરમ. આપણે ક્યાં ખાવા જવું છે? કોઈના ઘરેથી આવે શરમ.
એ વાત છે હો.
હું શું કહું, આ ચૂંટણી આવે તો આમ કઈ ચૂંટણી મજા આવે? આમ જિલ્લા પંચાયત વાળી આવે જેમાં ડાયરા થાય એમાં?
જો ભાઈ, આપણે તો ચૂંટણીમાં મજા ના આવે, ગાંઠિયા ને ચટણી આવે ને ખાવાની એ બહુ મજા આવે હો, મોજ પડી જાય બાપલા મોજ.
ઈ તો ઈ તો જિલ્લા પંચાયતમાં જાજી આવે ને.
અરે બધે પંચાયતમાં આવે, બધે જેટલા પંચાયત ભેગા થાય ને ગાંઠિયા ને ચટણી લઈ આવે, ચૂંટણી નો આવે એમાં ભાઈ.
અચ્છા, ઉભા તો રહો, પણ કેમ છો?
મજા મજા,
ગરમી જાજી લાગે.
બહુ બહુ.
એટલે વાળ કપાવ્યા.
કપાવ્યા કાલે કપાવ્યા.
વાહ, કાલે કપાય, વાહ કાલે.
હમ
મેં કીધું ગરમી ના જતા રહ્યા,
ના ના, કાલે
કોઈ
ગરમી વધારે છે એટલે કપાવ્યા.
બહુ મેને.
અચ્છા, બાકી આમ બધું મોજ
અરે મોજ મોજ
મોજે દરિયો કે
ઠીક છે.
મોજે દરિયો ભાઈ, લીલા લેલ.
લીલા લહેર. શું કહો તમે?
કાળા કેર. બોલો બોલો.
મોજ. જો અમદાવાદ ગયો તો, વાપી ગયો તો, સુરત ગયો તો, વડોદરા ગયો તો, ઉભા તો આયા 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 જામનગર.
જામનગર ગયો
પછી છે ને ગાંધીનગર ગયો તો. આ બધી જગ્યા છે ને તમને એક વસ્તુ બતાવી હતી. આજે અહીંયા કાકા પહેરીને બેઠા છે. કાકા થોડું મોટું આમ કરો, આમ આમ, જો જો કડી પહેરી છે ને.
સોનાનો દાંત
હું જ્યાં જઉં ને હું જ્યાં જઉં ને અહીંયા કડી વાળા એક ભાઈ તો મને મળે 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 જ.
વાહ વાહ વાહ, ઈ તો અમારો વટ છે.
વાત છે.
તો હા,
આ હોનાની દાંતનું કહેતા હતા ને,
દાંતે હે હોનાનો
સોનંદ ક્યાં? બોલો લ્યો,
એ બહુ
કઢાવી નાખ્યો અત્યારે, કઢાવી નાખ્યો.
ક્યાંથી કાઢ્યો?
જાજા પૈસા.
બોલો, ઓછા પૈસા કે જાજા પૈસા, શું કરવાનું? અહીંયા મોજ કરીએ એ મોજ બસ.
અચ્છા એવું. આ આ બગીચામાં કેટલા ટાઈમથી તમે આવો?
અરે પંદરક વર્ષ થઈ ગયા.
આ બધા ધારાસભ્યને બધા આવે ખરા, નેતા બધા આવે?
બધા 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 આવે. હો
હા, ચક્કર મારીને વયા જાય.
અને તમે બધા ભેગા થઈને તો અહીંયા જામનગરમાં મહિલાઓને નેતૃત્વ આપ્યું છે.
હા, તો
હા,
સારું કહેવાય કે શું કહેવાય?
સારું સારું જ છે ને.
સારું જ કહેવાય ને, લેડીઝ ફર્સ્ટ
આ એક ટર્મ, બીજી ટર્મ ને આ ત્રીજી ટર્મ જીતીને જશે, એ ફાઈનલ છે,
અચ્છા, ફાઇનલ છે.
ફાઇનલ.
Final final.
ઓલા રાજકોટ વાળા રીવાબા આયા અહીંયા
હા
હા,
કામ બામ કરે?
હો, મસ્ત કામ કરે છે.
પોતપોતાની રીતે કરતા હોય, એટલે સમય અનુસાર સંજોગો હોય તો કરી દે, નહીતર એના માણસોને મોકલી દે. હવે એટલે આવડું મોટું બધું લઈને બેઠા છે કારોબાર, તો એને ભાઈ બધાને ધ્યાન રાખવાનું હોય, પોતાનું ઘરે સંભાળવાનું હોય બાપા.
ઓય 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 ઓય, ઓલા બાપુ બાપુ કેવી તલવાર ફેરવે કા પેલી પચાસ ફિફ્ટી મારે એટલે આમ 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 ફેરવે.
એટલે બાપુ આમ ફેરવે ભાઈ, અમારા જામનગરનું ગર્વ છે ભાઈ.
આય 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 આય, ઉભા તો રહો. અરે આવો આવો, જતા રહ્યા. આવો આવો આવો, બાજુ જતા રહ્યા.
એ ચાલ જલ્દી ભાગ જા, નહીં બાબા નહીં, બોલતા હું ભાગ જા, નહીં બાબા નહીં, નહીં બાબા નહીં.
ક્યાં ક્યાં?
કોઈ બાત નહીં, દેખ બડી માર ખાએગા. ચા છોડ દિયા તુજે, માફ કિયા, નહીં બાબા નહીં.
હું શું કહું, આ આપણે બધા ભેગા થઈને એકાદી નવી પાર્ટી બાર્ટીની શરૂઆત કરવી અને આપણે પછી આવી રીતે ગીત ગીત ગાતા ગાતા આપણે બધાને વચ્ચે જવાનું.
જઈએ.
પાર્ટીનું નામ હું સજેસ્ટ કરું?
હા, આવતા રહો મેદાનમાં, આવતા રહો.
પાર્ટીનું નામ ભફકિયા પાર્ટી.
આપણે આવું કંઈક ચાલુ કરવી તો પછી.
કરી દઈએ. ક્યારે ક્યારે શ્રી ગણેશ કરવા છે? હું ચોટલી વાળો બ્રાહ્મણ ખરો, પણ કર્મકાંડી હે બ્રાહ્મણ.
સિલિન્સ સિલિન્સ સિલિન્સ
રેવા દો રે.
બાપુ cool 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 cool, okay okay, relax. આવી જાઓ, પાછા આવી જાઓ, પાછા આવી જાઓ. હમણાં હમણાં કેન્સલ, હમણાં અન્નપૂર્ણા, હમણાં કેન્સલ, હા અન્નપૂર્ણા અંદર હમણાં કેન્સલ.
અને આ આ પડ્યા ઉંદેડા.
આ બાજુ આ બધામાં તમે જુવાન લાગો,
હા, ફૂલ જુવાન, ફૂલ જુવાન.
ફૂલ જુવાન. કેટલા વર્ષ થયા
ફોર્ટી સેવન.
આમાં? હાઈએસ્ટ કોની કેટલા?
Fifty eight.
તો અઢાર કાઢ નાખો એટલે ચાલીસ વર્ષ થયા.
હા, ચાલી થયા.
ચાલીસથી વોટિંગ કરો.
ચાલીથી વોટિંગ કરી. કેવી રીતે કરવાનું?
ચાલ
ઉપર જવાનું કે નીચે આવવાનું?
ઈ હવે જેવા પગથિયા
પગથિયા તો છે જ નહીં, દોયડા છે. ઉપર છે.
હું કહું, પેલા પેલા ઓલું ઓલું સિક્કો મારવાનો આવતો ખબર, આમ કે
થપ્પો મારવાનું શીખો તો ગુજરાત આ સ્પેશિયલ ભાષા છે, દેશી ભાષા. થપ્પો માર્યો તો મારા બાપના અહીંયા આગળ કલેક્ટરની ઓફિસમાં આમ દંડો કાઢ્યો ને થપ્પો માર્યો.
તો એમાં મજા આવતી કે તારા બટન દબાવવામાં
ના, બટન દબાવવા નથી મજા આવતી. બટન તો આપણે કોલર નહીં દબાવતા હોય છે, આવો ફેરી દિવસ ના આવે.
ઓલો થપ્પો મારો મજા આવતી,
થપ્પો માર્યો, થપ્પો દા ને થપ્પો ને બધું બહુ કેટલું સરસ હતું.
બહુ મજા આવતી કા?
અને ખરેખર અત્યારે જો જીવન જોવા જઈએ ને તો સિરિયસલી રીતે બધે પોતપોતાની રીતે જીવે છે, એન્જોય કરે છે. રાજકારણીઓ એની રીતે બધાને રમાડી લે, પૈસા લઈ લે, પછી ખોવાઈ જાય.
એવું બહુ હાલે કા?
આપણે ખોવાઈ જાય.
એવું બહુ હાલે. ચૂંટણી આવે ને એટલે આ બાજુ ઉભો તમે ઠેકડો મારી આમ જતો રહે, પાછી ચૂંટણી આવે તો પાછો આવતા રહે.
હા, સાચી વાત છે.
એ ઠેકડો મારો મજા આવતી લાગે,
એને પ્રેક્ટિસ હોય ને, પહેલેથી પ્રેક્ટિસ આપી હોય ઠેકડા મારવાની. કભી કભી કુદક કે મૈકે મેં ને કભી કુદક કે સસુરાલ મેં.
જબરું લાગે હો, મજા આવતી લાગે હારીમ જવાની.
ભાઈ મોજ હા, ગુજરાતી ભાઈ, પ્યોર ગુજરાતી કાઠિયાવાડી માળું ભાઈ.
હાલો તો હું હવે જાઉં પેલી.
આ બધું લઈ જશો હારે?
તમને અમારા સાથે સત્સંગ કરવાની મજા આવી કે નહીં?
હા એ ઓ
ગાફા કાઢી નહીં ભાઈ.
અન્નપૂર્ણા પન્ના લા ના લા ના પલ્લા અન્ન પલ્લા અચ્છા પલ્લા અન્ન પલ્લા અંચમડા અચ્છા પલ્લા મુત્તુ સ્વામી અન્ના સ્વામી આણુ બાબા અય્યર અન્ના પડા ગોલ્લું.
એક બૈડા એંડે બડા ઉઠ
મારી ભેંસું બાર બાંધી હું લઈને જઉં તો.
ઓકે, આ બધું લઈ જવાનું કે એમ મૂકી
જતા જતા જય શ્રી રામ બોલતા જાજો.
બોલો જય શ્રી રામ ને જય દ્વારકાધીશ.
જવાનું?
માંગે એક ને આપે વીસ દેશ.
જય દ્વારકાધીશ. એમ નહીં બાપુ, આ બધું લઈ જાશો કે અમને દઈને જાશો?
અત્યારે તો લઈને જવું પડશે,
હા, એ છે હો, નહીં તો ભાઈ આપણે આગળ હજી વધવાનું હે. દિવસ ક્યારમાં ગાડી નહીં લેવાની.
હજી તો નોકરી ચાલુ કરી હે.
બધી નોકરી પછી છોકરી થાય બાપુ.
આવી ગઈ હે.
ભાઈ ભાઈ, આ વાહ, મારો કઈક ધ્યાનમાં રાખજો બાપુ.
સિલિન્સર, સિલિન્સર બાપુ, સિલિન્સર, સિલિન્સર બેટા, સિલિન્સર.
સર, બાપુ બાપુ,
બેટા, સિલેન્સ જ છે, સિલેન્સ.
હું નીકળું અને ગીત પેલું ગાતો, એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.